પાલનપુર કલેકટર કચેરી ખાતે સંસદ સભ્ય પરબતભાઈ પટેલના અધ્યક્ષસ્થાને દિશા કમિટીની બેઠક યોજાઈ. પાલનપુર કલેકટર કચેરી ખાતે બનાસકાંઠા જિલ્લાના સંસદ સભ્ય પરબતભાઈ પટેલના અધ્યક્ષસ્થાને District Development Coordination and Monitoring Committee દિશાની બેઠક યોજાઈ. દિશા અંતર્ગત આવરી લેવાયેલ ભારત સરકારની સડસઠ જેટલી યોજનાઓની વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના નવેમ્બર બે હજાર ત્રેવીસ અંતિત કરવામાં આવેલ કામગીરીની સમીક્ષા કરવામાં આવી. આ બેઠકમાં સંસદ સભ્ય પરબતભાઈ પટેલે જણાવ્યું કે માનવીય અભિગમ રાખી કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ પ્રજા કલ્યાણકારી યોજનાઓનો લાભ છેવાડાના માનવી સુધી પહોંચાડીએ. તેમણે કહ્યું કે લોકહિત વિકાસના કામોમાં જતું ન કરી કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની યોજનાઓનો લાભ વંચિત અને જરૂરિયાતમંદ લાભાર્થીઓને મળે તેની તકેદારી રાખી સાચી દિશામાં અમલીકરણ કરવા અનુરોધ કર્યો. વધુમાં તેમણે નલ સે જલ યોજના, ઘેર ઘેર શૌચાલય, વંચિત લાભાર્થીઓને નવા રાશન કાર્ડ અને અન્નનો પુરવઠો આપવા, શાળાઓની ભૌતિક સુવિધાઓ વધારવા, વૃક્ષારોપણ, સર્વ શિક્ષા અભિયાન, માતૃવંદના યોજના સહિતની યોજનાઓમાં વધુ સારું કામ કરવાના આગ્રહ સાથે લક્ષ્યાંકો પૂર્ણ કરવા સૂચના આપી હતી. મીટિંગ અંતર્ગત સાંસદે વાંધા અરજીઓના નિકાલ બાબતે તેમજ વિકસિત ભારત યોજનાના મોનિટરિંગ થકી વધુમાં વધુ લાભાર્થીઓ લાભ લઈ શકે એવું કામ કરવા તાકીદ કરી હતી. જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલે ખાતેદાર ખેડૂતોને આત્મામાં જોડાવા તેમજ ઘેર ઘેર શૌચાલય યોજનામાં બાકી રહી ગયેલા લાભાર્થીઓને વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથ અંતર્ગત લાભ આપવા સૂચના આપી હતી. બેઠકમાં વાવના ધારાસભ્ય ગેનીબેન ઠાકોરે ડાયમંડ ઉદ્યોગમાં મહિલા કારીગરો માટે તાલીમની વ્યવસ્થા અને રોજગારી માટેની રજૂઆત કરી હતી, જેના જવાબમાં કલેક્ટરે આ દિશામાં આરસેટી અને આઈટીઆઈ સાથે સંકલન કરી વ્યવસ્થા કરવા અંગેની ખાતરી આપી હતી. જ્યારે ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળીએ મહિલાઓને જોબ વર્ક મળી રહે માટે એમ્પ્લોયમેન્ટ હાઉસની સુવિધા ઊભી કરવા અંગે રજૂઆત કરી હતી. બેઠકમાં Mahatma Gandhi National Rural Employment Guarantee Scheme, Deendayal Antyodaya Yojana, Deendayal Upadhyay Gramin Kaushalya Yojana, Pradhan Mantri Awas Yojana, Swachh Bharat Mission, Shyama Prasad Mukherjee Rurban Mission, Pradhan Mantri Gram Sadak Yojana, Indira Gandhi National Disability Pension Scheme, Pradhan Mantri Awas Yojana, Swachh Bharat Mission, Smart City Mission, Atal Mission for Rejuvenation and Urban Transformation, National Rural Drinking Water Programme, Pradhan Mantri Krishi Yojana, Digital India Land Records Modernisation Programme, Deendayal Upadhyay Gram Jyoti Yojana, Integrated Power Development Scheme, National Health Mission, Sarva Shiksha Abhiyan, Integrated Child Development Services, Mid Day Meal Scheme, Pradhan Mantri Ujjwala Yojana, Implementation of National Food Security Act, Pradhan Mantri Kaushalya Vikas Yojana, Digital India Public Internet Access Programme, National Highway Authority of India, પ્રધાનમંત્રી ખાણ ખનિજ કલ્યાણ યોજના, નોન લેપ્સેબલ કેન્દ્રીય પૂલ રિસોર્સ યોજના, સુગમ્ય ભારત અભિયાન, રાષ્ટ્રીય કૃષિ વિકાસ યોજના, પરંપરાગત કૃષિ વિકાસ યોજના, Soil Health Card, e National Agriculture Market, પ્રધાનમંત્રી કૃષિ યોજના, હર ખેતી કો પાની, Command Area Development and Water Management Programme, Accelerated Irrigation Benefit Programme, પ્રધાનમંત્રી આદર્શ ગ્રામ યોજના, પ્રધાનમંત્રી એમ્પ્લોયમેન્ટ ગેરંટી પ્રોગ્રામ, બેટી બચાવો બેટી પઢાઓ સહિત વિવિધ યોજનાઓના કરવામાં આવેલ કામગીરીની વિગતવાર સમીક્ષા કરવામાં આવી. જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક આર આઈ શેખે વિવિધ વિભાગના વિકાસકીય કામો અને વિગતો રજૂ કરી હતી. બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી સ્વપ્નિલ ખરે, જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા સહિત જિલ્લા અમલીકરણ સમિતિના અધિકારીઓ, પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.